એ ને તારી પાસે મોકલું છું તારામાં તેવડ હોય તો લઈ લે તારી ભેગો આનો આ દેશ નો યુવાન આવો કેવો હોવો જોઈએ જોઈ લ્યો આ યુવાન નો પરિચય પાવે છે ભગવાન રામ નગર સમાધાન માટે રઘુભાઈ બુઢાવને મોકલાય જાંબુવાન ને બધા બુઢિયા હતા તે કે લાવો બાપા કુંબા પાણી પી લો ને માને પાછા આપી દો ને ખોટા હલવાઈ જાઓ જાત જાંબુવાન કેવા જાંબુવાનજી સાબ તમે સાંભળો તો ખરા જેથી ભગવાન વામન માલી વિરાટ બન્યો ત્યારે એક ક્ષણ માં એમ કહેવાય કે બ્રહ્માંડની ચાર પ્રદક્ષિણા એમ કહેવાય જાંબુવાનજી ફરી ગયા આવો બલવાન જાંબુવાન એમ નો મોકલ્યાં મગર સમાધાનમાં તો ઠરેલ બુદ્ધિને જ મોકલવા જોવે હોય મારા પ્રભુ રામે આખો કાયદો ફેરવ્યો કે મારા દેશનો યુવાને આવો સિલવાન હોય છે જો આ સમાધાન માટે મોકલું છું અને રાવણની કચેરીમાં એક એકવીસ વર્ષનો યુવાન આમ હંગતે જા પ્રવેશ કર્યો નકર કાયદો હતો સાહેબ કે રાવણની સામેલી નજર હટાવાય નહીં એની કચેરીમાં બેઠા હોય ત્યારે પ્રોટોકોલનો ભંગ થાય તો સોયતલા કાઢી નાખે નથી આપણે ઘણા ઓફિસર આવે હજડ બમ જી જી એક નવા નવા એસપી આવેલા સાહેબ બહુ કડક નવા એસપી આપણે જમતા હોય તો ડીશ નો ઘા કરીને જી પછી નવા સાહેબ હા બહાર થી આવેલા પોલીસ ચોકીની મુલાકાત અને રાત્રિ રોકાણ કે છાવત જ છો ને ઓકે અમે તો આવી રીતે રેચ્યું સાહેબ હવાર માં વોકિંગમાં નીકળ્યા હવે ખડ મોટું મોટું થઈ ગયું ને ભાડિયો કવો હતું ઈ સાહેબ ને ખબર નઈ ને વહેલા હરી ગયા હરા હવે ઈ ઈ કવામાં પેલા ભૂત થતું એવી માનસિકતા એટલે હવાર માં સાહેબ હિન્દી બોલે ને ગામડા વાળા ને ભૂત છું કોઈ ત્યાં જાય નઈ પછી કોકે પોલીસ ને કીધું કોલા કવામાં ભૂત છું સાહેબ અરે ભૂત ને આપડા સાહેબ ને દેખાતા એટલે ક્યાં ક્યાં અંધારા જેવું તો હતું કદાચ સાહેબ હોય કોણ હોય કોને ખબર કે દોડડું નાખો નહીં

કચેરીમાં સાહેબ નજર ના હટાવાય પણ લખેલું છે આઠ જણા ને એના પ્રધાન મંડળમાં લીધેલા હતા નજર હટી ગઈ આ કોણ આવ્યો હું યુવાનોને એટલું જ કહું બાપ કે તમારો પ્રવેશ બીજા પરિચય પૂછવા મળવા જોવે કે આ કોણ આવ્યો આયુવાન યુવાન પી ગયેલું પીડ્યું હોય મરી રાને ભાઈ નહી અંદરો અંદર તમારી ઉર્જા ન બગાડો તમારા વિકાસ માટે બગાડો એકતા માટે તમારી ઉર્જા બગાડો કાયદાને બરોબર ફોલો કરો એને બદલે આમ મોબાઈલ હોય ઘૂમ કરતો જાતો હોય અને મેં જોયું છે સાહેબ રોડ ઉપર રખડું છું વીસ વીસ બાવીસ બાવીસ વર્ષના યુવાનો ને મેં ટ્રકના જોટામાં ગળી જતા જોયા નાની એવી વાઈડ એને હિસાબે પણ કોઈ દી બાવીસ વર્ષની જનેતાને જઈને કોઈ પૂછ્યું કે દીકરાની કમાણીની વાટે માં બેઠી હોય દીકરાની લાજ ઘરે આવે તે દી માની પરિસ્થિતિ શું થતી હશે લોહી રોડ ઉપર ઢોળાઈ ગયું હોય કુતરા લોહી સાકતા હોય આ દેશના યુવાનો તારે લોહી જ વેરાવું છે ને દોસ્ત તો મિલિટરીમાં ભરતી થઈ જાય ને તારા એક લોહીનું ટીપું તિરંગાને ઉજળો કરીને દેખાડશે અને આજીવન અમર કરી દેખાડશે તને અંગત માંથી લેવાનું નીકળે દેશનો યુવાન કેવો રાવણ પૂછે નીકળ્યો એટલે લવ કોણ છો તું એ વાનર ત્યારે અંગત કહે છે મેં અંગત વાલી કા બેટા રામાયણ જોજો તમે હે રાવણ નામ સાંભળ્યું છે વાલીનું હવે જેને સ મહિના બગલમાં રાખ્યો એમ નહીં ઓળખતો હોય પણ રાવણ વૃત્તિ વાળો હોય ને અહંકારમાં કેઈની હા હા થા કોઈ એક વાનર હા મેને નામ સુનાય રાવણ બોલે થા નહીં થા અને પછી જે રાવણ ખીજાય છે સાહેબ રામાયણમાં જોજો તમે હે અંગત તારી જનેતાને કુખે તું પાણો પડ્યો તો સારું હતું જેને તારા પિતાને મારી નાખ્યો એની ફેગોર ફળ ગયો તું માટે હું તને કહું છું કે મારા પક્ષમાં આવી જા હવે રાવણને અંગતને કઈસ બીજો સંબંધ કરો તો જોજો હા હાણા થો માર્યો હે અંગત મારા પક્ષમાં આવી જા અને આપણે બે એક થઈને તારા બાપ નું વેરવાળીએ અંગત જવાબ આપે મહારાજ મરનારો માણસ કોઈ ખોટું બોલે કે ના મને મારા બાપ ઉપર ભરોસો છે કે મારો બાપ મરતા મરતા રામના હાથમાં બાવડું છે એનો અર્થ એ થયો કે રામ મારા બાપનો વેરી નથી મારા બાપનો કલ્યાણ કરતા છે અને એણે બાવડું આપ્યું છે તો મારા માટે રામ ભગવાન છે હું એટલું કહું મહારાજ મારા પિતાજી મહાન હતા પણ લખણ તમારી જેવા હતા એટલે ભગવાને માર્યો ધંધા તમારી જેવા હતા એટલે હું આપને કહેવા આવ્યો છું મહારાજ કે જે તમને બગલમાં રાખી શકે એને જો પ્રભુ રામ મારી એકતા હોય તા તો રાવણ ખીજાણો એ વાનર તારા જીભાન ઉપર કાબુ રાખ કોણ છે તમારે મારી સામે લડેવો કારણ કે જેનથી બીતો થો એને જ ભગવાન માન નાખ્યા આ રાવણી વૃત્તિ પણ જેને માર્યો એ ભૂલાઈ ગયું કે જેને માર્યો એ તો બાપુ સામો આવ્યો વાલી ગુજરી ગયો તો એને એમ છો કે હવે કોઈ છે જ નહીં દુનિયામાં અને બોલે છે અંગત સામે કે હે અંગત તમારી ફોજમાં મારી સામે લડેવો છે કોણ જાંબુવાનને બુઢાપો આવ્યો છે રામના બાળની ખબર છે પણ એની શક્તિનું હરણ મેં કર્યું છે તો એ લડી શકે એવી પરિસ્થિતિમાં છે નહીં જોઈને લક્ષ્મણ પણ લડવાના મૂળમાં છે બાકીના તમે બધા નાના નાના એ તો નદીના કાંઠાના જાડવા જેવા છો જેથી નદીમાં ઘોડાપુર આવે ત્યારે હળુ કરતા જાડવા એમ કે કાંઠામાં તણાઈને દરિયા ભેગા થઈ જતા હોય એમ રાવણ રૂપી નદીમાં ક્રોધરૂપી પૂર આવશે ત્યારે તમે બધા તણાઈ જવાના છો એટલું કે ઇન્સાનો મનો બે જાય તોય ભામ રહી જાય પણ હવે રાવણ બોલ્યો કે એક વાંદરામાં મને કહ દેખાણો કે કોનામાં મહારાજ કે થોડાક દી પહેલા આવીને મારી જે લંકા હળગાવી ગયો ને હનુમાન નું કયો છો મહારાજ અંગત કહે છે મહારાજ આપ પણ વેદના ગાનારા છો આપના મુખમાલી એના વખાણ નીકળ્યા એટલે જમદર જાંબુ બાંધ યંગદ નલ સુગ્રીવ ના રહ્યા હજ લગ હનુમાન કાયમ બેઠો કાગડા હવે અમારો બાપ હનુમાન બધા આગળ થઈ ગયો એ વાત ફાઇનલ પણ હવે વાત આવી તાકાત ને હવે મને એવું લાગે છે મહારાજ તમારી બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે જો આ દેશનો યુવાન વાત હવે આ હે લંકેશ તમારી બુદ્ધિ બેન્ડ મારી ગઈ છે તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે નકર આ શબ્દ ના બોલો મહારાજ હવે તમે हनुमानજીની વાત કરો છો ને તો સાંભળી લો ઈ મારા કાકાના દરવાજે બેહવાવાળા છે સુગ્રીવને સુગ્રીવનો રખופુ કરે છે સુગ્રીવ સૂર્યપુત્ર છે સૂર્ય ગુરુ છે हनुमानજીના ગુરુની આજ્ઞાથી એના દીકરાનો રખופુ કરે છે કે મારા કાકાનો રક્ષક છે બોડીગાર્ડ છે આદની ભાષામાં કહી તો સાંભળી લો મહારાજ એની કરતા અનંત ગણી તાકાત મારા કાકા સુગ્રીવમાં એની કરતા અનંત ગણી તાકાત મારા બાપ વાલીમાં હતી અને એની કરતા અનંત ગણી તાકાત એના દીકરા અંગતમાં છે રાવણ તારી હારે લડે કોણ તારી ભરી કચેરીમાં પગ મૂકું છું જો આ દેશનો યુવાન ચેલેન્જ કરે ભગવાન રામ આ શીખવે છે આપણને એક એકવીસ વર્ષનો યુવાન રાવણની કચેરીમાં પગ મૂકે તારી હારે લડે કોણ તારી ભરી સભામાં એક અંગત વાલીનો દીકરો પગ મૂકે છે એક તળ ભાર જો તારી સભા માલી કોઈ મારો પગ ઊંચો કર દે તો સોગંધ રામના માં જાનકીને મૂકીને મેં હાલતા થઈ જાવ એમ કરીને આમ કરીને આમ થાપો માર્યો ધરતી ઉપર અંગતે તો રાવણ ગાડીએલી પડી ગયો પડી તો ગયો પણ દહે મૂંગટ હેઠા પડી ગયા અને મુગટ દડદડતા આવ્યા ને એક બાજુથી વાલી અંગતે દોડ દીધી અને એક બાજુ રાવણે દોડ સત્તા છે ને મુગળ છે એ લેવા હાટુ દોડ દીધી તો એ અંગતે એક હાથમાં બબે ચાર મુગટ લઈ લીધા વાહે સો વજ્યા એ આડા હાથે આમ ઘા કર્યા એ ચારેય મુગટ ક્યાં ગયા ભગવાન રામ જાય એમ કહેવાય કચેરી ભરીને બેઠા હતા ને ત્યાં સસડાટી કરતા ચાર મુગટ આવતા હતા ને તો વાંજરા ઉભડક થઈ ગયા ભગવાન કે શાંતિ બે જાવ કેમ મારા અંગતનું પ્રાક્રમ છે અને પછી એક પછી એક આવ્યા પણ કોઈ અંગતનો કદાચ પૂજ્ય મોરારી બાપુ તો એવું કહે કે અંગતે હાથી માટે ધરતીમાં પચાડ્યો છે કે માં ધરતી મારે પ્રતિજ્ઞા લેવાઈ ગઈ છે પણ જાનકી તારી દીકરી છે મારો પગ તું પકડી રાખજે મારે બોલાય તો ગયું છે પણ જોજે હવે માં મારો પગ ઊંચો ન થાય અને એક પછી એક યોદ્ધાઓ આવ્યા રાવણના તલભાર પગ ઊંચો ન કરી શક્યા એટલે રાવણ આવ્યો રાવણ આમ વાકો વળીને પગે અડવા ગયો ને ત્યારે અંગતે કીધું કે આયુષ્યમાન રહેવું હોય બેટા તો મારો પગ પકડશો એની કરતા પ્રભુ રામના પગ પકડી લઈને તારું કલ્યાણ થઈ જાય એટલું કહીને કચેરીની બહાર નીકળ્યા તાવા આવા સજ્જન પત્રકારો ઉભેલા કેમેરા લઈને બધા એ સારી વાત છે નારદજી નું આ કાર્ય હતું સાહેબ અમે કલાકારો છે એ એક રોલ જ છીએ અમે પત્રકાર અમે પણ જાહેર આ વાત કરીએ છીએ વાતો સમાજને જગાડીએ છીએ તમે પણ સારા સમાચારો ઘર ઘર સુધી પહોંચાડો છો એટલે અંગતને પૂછવામાં આવ્યું કે હે અંગત તમારો પગ કોઈ રાવણની કચેરીમાં ઊંચો ન કરીએ કે તમે રાવણને ને મારી નો એકો અંગત કે એક પાટો ભેગો માન નાખો કે કેમ ત્યાં હું છ મહિનાનો હતો ને ઘોડિયામાં હિંચકતો હતો તેથી મારા બાપુજી આને ઘૂઘરો કરીને મારા ઘોડિયા બાંધ્યો હતો તેથી હું છ મહિનાનો હતો ને હું તો હું તો ઠપાટો મારતો હતો હવે એકવીસ વર્ષનો થઈ ગયો એક પાટું ભેગો માર નાખું તો માટે નહીં મારા પ્રભુએ મને સમાધાન માટે મોકલ્યો હતો દેકારો કરવાનો તો મોકલ્યો મારા પ્રભુ રામનો એક આદર્શ માણસ છું હું મારે વધારે વિવેક ન છોડાય અને હું મર્યાદા પુરુષોત્તમ રામનો દૂધ છું